બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. રણ જણ રણ જણ ઝાલર વાગે, રણ જણ રણ જણ ઝાલર વાગે, ઢોલ નગારાને શરણાયો વાગે, ઢોલ નગારાને શરણાય વાગે. ઘડીએ ઘડીએ મને ભણકારા વાગે, ઘડીએ ઘડીએ મને ભણકારા વાગે. હમણાં કાનો આવશે ને માખણ માગશે, હમણે કાનો આવશે ને માખણ માગશે. રણ જણ રણ જણ ઝાલર વાગે, હમણે કાનો આવશે ને ઘરમાં ઘૂસી જાશે, હમણે કાનો આવશે ને ઘરમાં ઘૂસી જાશે. શીકેથી મારો ગોરસિયો તારશે, શીકેથી મારો ગોરસિયો તારશે, પોતે તો ખાઈને ગોવાળને ખવડાવશે. રણ જણ રણ જણ ઝાલર વાગે, હમણાં કાનો આવશે ને ઝાપલે ખખડાવશે. હમણે વાલો આવી મારા વાસરડાને છોડશે. હમણે ઘડીએ ઘડીએ મને ભણકારા વાગે, ઘડીએ ઘડીએ મને ભણકારા વાગે, ઢોલ નગારાને શરણાય વાગે. રણ જણ રણ જણ ઝાલર વાગે, હમણાં કાનો આવશે ને ઘરમાં ઘૂસી જાશે. સાનો માનો આવી મારા વલોણા રે વલોવશે, સાનો માનો આવી મારા વલોણા વલોવશે. ગોવાળોની તો ગોવાળોની ટોળી લઈને ઘરમાં ઘૂસી જાશે, ગોવાળોની ટોળી લઈને ઘરમાં ઘૂસી જાશે. સાનોમાં ગો પકડવા જશો તો અંગૂઠો બતાવશે, પકડવા જશો તો અંગૂઠો બતાવશે. રણુ રણ જણ રણ જણ ઝાલર વાગે, રણ જણ રણ જણ ઝાલર વાગે. બેડું લઈને હું તો જળ ભરવા ગઈ તી, બેડું લઈને હું તો જળ ભરવા ગઈ તી.
ઘા કરી મારીને મારા બેડલા રે ફોડશે, ઘા કરી મારીને મારા બેડલા રે ફોડે. નંદજીના લાલાને પાયે રે લાગીએ, નંદજીના લાલાને પાયે રે લાગીએ. રણ જણ રણ જણ ઝાલર વાગે, રણ જણ રણ જણ ઝાલર વાગે. ઢોલ નગારાને શરણાય વાગે, ઘડીએ ઘડીએ મને ભણકારા લાગે. બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.